Good morning everyone. તો મિત્રો, કે જે એક પુસ્તકમાં એક નાની એવી વાર્તા વાંચેલી છે કે એક રાજ્ય હતું, એ રાજ્યમાં રાજા સરસ મજાનું રાજ કરતો હતો અને પ્રજા એટલી સુખી હતી કે એની કોઈ વાત પૂછોમાં. આજુબાજુના રાજ્યના રાજા રજવાડાઓ વખાણ કરતા થાકતા નહોતા. આવી સરસ રીતે એ રાજા પોતાના રાજ્ય અને પ્રજાનું ધ્યાન રાખતો હતો. ત્યારબાદ એ રાજાને વિચાર આવ્યો કે હાલ હું રાજ્યની મુલાકાતે, એટલે કે ફરવા જાઉં. એટલે ફરતા ફરતા તે જંગલમાં ગયા. ત્યાં એક સાધુની ઝૂંપડી હતી. ઝૂંપડીની આજુબાજુમાં સરસ મજાના વૃક્ષો હતા. વૃક્ષો ઉપર આટલા ફળો હતા કે એની શું વાત કરવી. અને એ ફળો રાજાએ ખાધા, એટલે કે રાજાથી રહેવાનું નહીં કે આજ સુધી મેં આવા મીઠા ફળો ખાધા જ નથી. સરસ, ખૂબ સરસ છે આ ફ્રૂટ અને ફળો, અને આ હરિયાળી મેં આવી ક્યારેય જોઈ નથી જંગલમાં. એમ કરી અને રાજા પોતાના રાજ્યમાં આવી અને અચાનક એની બુદ્ધિ, માણસો કહે ને બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ, કે આ માણસ આવો કેમ થઈ ગયો એવું કહે ને, એમ અચાનક રાજાની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ. એટલે રાજ્યનો વહીવટ ફરી ગયો આખો. રાજ્યમાં આટલા કરવેરા વધારી દીધા, આટલો અત્યાચાર વધારી દીધો કે પ્રજા દુઃખી દુઃખી થઈ ગઈ. અને પ્રજા કે જે ખાવા પીવાના વાંધા પડી ગયા, વૃક્ષો સુકાવા લાગ્યા, વરસાદ પડતો બંધ થઈ ગયો, નદી નાળા સુકાઈ ગયા. પણ રાજાને તો એમ જ લાગ્યું કે આપણું રાજ્ય ખૂબ સારું ચાલી રહ્યું છે, સારું જ ચાલે છે. તો રાજાને વિચાર આવ્યો કે હાલને હું ઓલા જંગલમાં ઓલા ફળો ખાધા થાય એ પાછો ખાવા જાઉં. તો રાજા ત્યાં ગયા તો ત્યાં ફળો હતા ખરા, પણ સડેલા, પાંદડા ખરી ગયેલા વૃક્ષો. એટલે એ જે ઝૂંપડી હતી એમાંથી સાધુ બહાર આવ્યા અને સાધુને પૂછ્યું કે આવું કેમ થયું? ત્યારે સાધુએ કીધું કે આ રાજ્યમાં રાજા આટલો ક્રૂર અને અત્યાચારી છે કે પ્રજા એટલી દુઃખી થઈ ગઈ છે, તો એની સાથે સાથે વરસાદ નથી પડતો અને આ વૃક્ષોના ફળો સુકાઈ ગયા છે, સડી ગયા છે, પાંદડા ખરી ગયા છે. એટલે આ રાજા જે છે એ વાત સાંભળી અને રાજાને થયું કે ઓ, આટલું બધું કામ બગડી ગયું છે. પાછો રાજ્યમાં આવી અને એણે રાજ્યમાં પૂરતું ધ્યાન આપવા લાગ્યો અને પોતાની ખબર પડી કે આ બધું મેં બગાડી નાખ્યું છે.
પ્રજા દુઃખી છે. એટલે મિત્રો, આ વાત ઉપરથી એક આપણે શીખ લેવાની થાય છે અને એ પુસ્તકમાં એ શીખ લખેલ હતી કે જો આ રાજ્યનો રાજા જો સારો હોય તો પ્રજા, વૃક્ષો બધું જ સારું હોય, ત્યાં કોઈ દી વરસાદ ન પડે એવું બને નહીં અને પ્રજા પણ સુખી જ હોય, પણ રાજા સારો હોય તો. એટલે રાજા જે બગાડ્યું હતું એ પાછું રાજાએ સીધું કરી અને પોતાના રજવાડાને હર્યું ભર્યું કરી અને હરેક લોકોને સુખ, શાંતિ અને સમૃદ્ધિથી રહેવા લાગ્યા. એવું કરી બતાવ્યું. એ રાજા જ કરીએ કે જો ધારે તો. એટલે કે આ વાત ઉપરથી જેને જે સમજાય એને વંદન, ન સમજાય એને કૃષ્ણ કનૈયા લાલ કી જય.